નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભરૂચથી. ભરૂચના દેત્રાલ ગામ ખાતે વિશેષ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું. પાવર ગ્રીડ અને જેટકો કંપની દ્વારા વીજ હાઈ ટેન્શન લાઇન નાખવા સામે ખેડૂતોએ વિરોધ કર્યો. ભરૂચના દેત્રોલ ગામમાં વિશેષ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ સભાનો વિશેષ મુદ્દો પાવર ગ્રીડ અને જેટકો કંપની દ્વારા જે સાતસો પાસઠ કેવી તથા છાસઠ કેવીની હાઈ ટેન્શન લાઇન નાખવામાં આવી છે, જેનાથી ગામની ખૂબ મોટી માત્રામાં જમીનને નુકસાન થવાની સંભાવના હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. ખેડૂતોને પણ જમીનનું બજાર કિંમત પ્રમાણે વળતર મળે નહીં એવો ખેડૂતોએ આક્ષેપ કર્યા હતા. પાવર ગ્રીડના અધિકારીની હાજરીમાં ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. કોઈ પણ ભોગે લાઇન નાખવા દેવામાં નહીં આવે તેવો હુંકાર પણ કરવામાં આવ્યો હતો. વિકાસના નામે ખેતીલાયક જમીનનો વિનાશ કરવામાં આવી રહ્યો હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા હતા. ગામના ગોચરમાંથી પણ લાઇન જવાની હોય પશુપાલકોએ પણ વિરોધ કર્યો હતો. નોફલ પટેલે આજુબાજુના ગામના સરપંચોને પણ આ લાઇનનો ખાસ વિરોધ કરવામાં આવે તેવી અપીલ કરી હતી. સંવાદદાતા સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
હું નોફલ અયુબ પટેલ, સરપંચ, દેત્રાલ ગ્રામ પંચાયત. આજરોજ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં હતું કે પાવર ગ્રીડ કંપની દ્વારા સાતસો પાસઠ કેવીની ટોટલ બે લાઇન ખાવડા હરવડ અને વટામણ નવસારી અને એક ગેટકો કંપની દ્વારા જે અમારી ગામમાંના ગોચરમાંથી અને નવીનગરી વિસ્તારના બિલકુલ નજીકમાંથી જે હાઈ ટેન્શન છાસઠ કેવીની લાઇન પસાર કરવામાં આવેલ છે, એના સખત વિરોધમાં એક ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આખા ગામે પાવર ગ્રીડના અધિકારીઓ હાજર રહેલા હતા. એમને વળતર વિશે માહિતી આપી હતી અને આખા ગામે એનો સખ્ત વિરોધ કરેલ છે. ગામે નારાજગી વ્યક્ત કરેલ છે કે અમારી જમીન એક ખેતીલાયક જમીન છે, એંસી ટકા અમારું ગામ ખેતી જોડાયેલું છે. ભવિષ્યમાં કોઈ આકસ્મિક સંજોગો બને એવા અકસ્માત થવાની સંભાવના ખૂબ વધેલી છે અને નહીં જેવા વળતર આપી અને બાબા આદમના જમાનાના અઢારસો પંચ્યાસીના એક્ટ પ્રમાણે, ટેલિગ્રામ એક્ટ પ્રમાણેની નિયમ લગાવી અને અમારી જમીનો વિકાસના નામે હડપી લેવા માગે છે, એ અમને મંજૂર નથી. ખેડૂતોનો બહુ સખ્ત વિરોધ છે અને અમે એમને સુઝાવ આપીએ છીએ કે તમે લોકો અમને જે પૈસા આપવાના એ અમે તમને આપવા તૈયાર છે, પણ તમે અમારા ગામમાંથી આ થાંભલાઓ હટાવી લો, કેમ કે જે વળતર આપવા માગે છે એમાં તો ખેડૂતનું પોતાનો પાક નુકસાની પણ નથી નીકળતી. એટલે અમારો ખાસ ખૂબ વિરોધ છે. સરકારશ્રીને તમારા મીડિયાના માધ્યમથી અમને ખાસ અપીલ કરીએ છીએ કે આના વિશે વિચારવામાં આવે. એક નાનું ગામ છે અને ગામની ત્રીસથી ચાલીસ ટકા જમીન આ ત્રણ લાઇનમાં નષ્ટ થઈ જવાની સંભાવના છે.